હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે ફરીથી માર્કેટમાં ધૂમ મચાવે એવું નવું અને યુનિક કલેક્શન લઈને આવી ગયા છીએ, દરબારી સાડી, અને એ પણ હેન્ડવર્કમાં દરબારી સાડી. તમે જુઓ કેવી જબરદસ્ત ડિઝાઇન છે, કાંઈ ઘટે નહીં એવું નવું અને યુનિક કલેક્શન લઈને આવી ગયા છીએ. વીડિયો સ્કીપ કર્યા વિના પૂરો વીડિયો જોજો એટલે તમને સંપૂર્ણ માહિતી આવશે, કેવું કાપડ છે, શું પ્રાઇસ છે અને કેટલા કલર છે, બધી માહિતી મળી રહેવાની છે. ચાલો હવે તમને આખી સાડી વ્યવસ્થિત બતાવી દઉં એટલે તમને વધુ માહિતી મળી રહે. ખાલી જો, કાંઈ ઘટે નહીં એવી જોરદાર ડિઝાઇન આવી ગઈ છે અને આવી ડિઝાઇન તો આપણી પાસે રોજે રોજ નવી મળી રહેવાની છે. ચાલો હવે આ સાડીના તમને કલર બતાવી દઉં. તમે વીડિયો સ્કીપ કર્યા વિના વીડિયો પૂરો જોઈજો એટલે તમને મજા આવ્યા રાખશે. આ તો આપણે સેમ્પલ છે, આવા ઘણા બધા વીડિયો આપણી પાસે મળી રહેવાના છે. આ સાડીમાં એટલા બધા જોરદાર કલર છે કે આમાં તમારે કયો કલર રાખવો એ વિચારવું પડશે. આ સાડીમાં આઠથી દસ કલર આવશે અને બધા યુનિક જ કલર છે. જો કેવા મસ્ત મસ્ત કલર કંપનીવાળાએ બનાવેલા છે. આટલા કલર તો કોઈ સાડીમાં આવતા જ નથી. જો તમે ઘર બેઠા બિઝનેસ કરવા માંગતા હોય તો બી અમે અહીંયાથી તમને માલ પ્રોવાઈડ કરી દઈશું અને તમારે હોલસેલ ભાવે બધી સાડી મળી જવાની છે અને તમારે એક નંગ, બે નંગ, જેટલા નંગ જોઈએ એ બધા પીસ મળી જવાના છે. તો રાહ શેની જોવો છો મારા બહેનો? આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં, જેથી તમને આવા નવા નવા વીડિયો મળી રહે. જય મા.